છોટાઉદેપુર નગરમાં આવેલી મહાત્મા ગાંધીજીની પ્રતિમાની ફરતે આવેલ રેલિંગ તૂટેલી હાલતમાં તંત્ર પાસે રિપેરિંગ કરવાનો પણ સમય નથી. મહાત્મા ગાંધીના પ્રતિમા ઉપર છત્ર મૂકવામાં આવે તેવી પ્રજાની માંગ. છોટાઉદેપુર નગરમાં મુખ્ય બજાર આવેલું છે, ત્યાં સરદાર પટેલ ગાર્ડનની સામે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા મૂકવામાં આવેલી છે. તેની ફરતે સ્ટીલની રેલિંગ લગાવવામાં આવી છે, જે છેલ્લા પંદર દિવસ જેટલા સમયથી તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. આ રેલિંગ કોણે તોડી અને તેની માટે જવાબદાર કોણ? તંત્ર પાસે પણ આ તૂટેલી રેલિંગ રિપેર કરાવવાનો સમય નથી તેમ લાગી રહ્યું છે. સાથે સાથે આ રેલિંગ કોણે તોડી તેની પણ તપાસ કરવી જોઈએ, કઈ રીતના તૂટી ધ્યાન કે તપાસ થવી જોઈએ તેવી પ્રજાની માંગ ઉઠી છે. જ્યારે ગાંધીજીની પ્રતિમા ઉપર આકરો તાપ હોય, વરસાદ હોય, જેના કારણે છત્ર મૂકવામાં આવે તેવી પ્રજાની માંગ ઉઠી છે. જ્યારે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ હોય ત્યારે જ પ્રતિમાની કાળજી લેવી એવું ન હોય, કાયમી પ્રતિમાનું ધ્યાન રાખવું આવશ્યક હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરમાં મુખ્ય બજારમાં મહાત્મા ગાંધીજીની પ્રતિમા મૂકવામાં આવી છે, જેની ફરતે ઘણા વેપારીઓ ધંધો કરતા હોય છે અને પ્રતિમાની ચારે તરફ અડ્ડો જમાવી અને દબાણ કરવામાં આવે છે. જ્યાં આગળ કચરાના પણ ઢગલા ઘણા જોવા મળતા હોય છે, જે હાલ તસવીરમાં પણ ચારે તરફ કચરો પડેલો જોવા મળી રહ્યો છે. જ્યારે આ વેપારીઓ ધંધો કરતા હોય તો આ રેલિંગ કોણે તોડી તે પણ એક તપાસનો વિષય છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા બજારમાં થતી એક્ટિવિટી અંગે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી તેવી પ્રજામાં ચર્ચાઓ ચાલી રહી છે. મહાત્મા ગાંધીજીની પ્રતિમા જ્યાં મૂકવામાં આવી છે, ખરેખર તેની આસપાસ બજાર ભરાય છે, જે બજારોમાં ઘણા અધિકારીઓ શાકભાજી લેવા અર્થે પણ આવતા હોય છે, પરંતુ પ્રતિમાની ફરતે આ દુર્દશા કોઈના ધ્યાને આવતી નથી તે નવાઈભરી વાત છે. જ્યારે મહાત્મા ગાંધીજીની પ્રતિમા ફરતે કોઈ વેપારી દબાણ ન કરે તેવી પ્રજાની માંગ ઉઠી છે. છોટાઉદેપુર નગરમાં દબાણ, ટ્રાફિક, ગંદકી અને સાફસફાઈ બાબતે ઘણા ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. પ્રજા આ બાબતે ફરિયાદ કરે તો કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, જેથી તંત્ર વહેલી તકે પ્રજાના પ્રશ્નો સાંભળે એ ખૂબ જરૂરી છે. Bureau report, Yalgaar News.